જય ભીમ, જય સંવિધાન, જય વાલ્મીકી. મારું નામ પારસ બેડી, હું રાજકોટ કામદાર પ્રમુખ છું. મિત્રો, આજે વોર્ડ નંબર 6બ માંડા ડુંગરમાં અત્યારે આવ્યો હતો અને અહીંયા અગાઉ આપણે જે કૌભાંડો બહાર પડ્યા, જીડી અજમેરાના કૌભાંડો, એ જીડી અજમેરામાં અત્યારે જે મેં તપાસ કરી ત્યારે ખબર પડી કે 60 થી 65 લોકો છે ને સફાઈ કામ કરવા આવે છે. આ સફાઈ કામ કરવા જે માણસો આવે છે એમાં કોન્ટ્રાક્ટ છે 83 માણસોનો. રાજકોટ મહાનગરપાલિકા એને 83 એટલે 83 માણસોનો કોન્ટ્રાક્ટ ફાળવેલો છે. હવે 60 થી 65 માણસોમાં કે 70 માણસોના લોકો કોન્ટ્રાક્ટ ચલાવે છે. તો જે બીજા માણસો જે કામ નથી કરતા, મતલબ નથી આવતા, એનો લતો એ આ બધાને વાળવો પડે છે. એને વારા વારા વાળા એને લતો આપી દીધો છે કટકા કટકા. એટલે શું છે કે એના જે 15 કે 20 કે 25 માણસો એના લતા છે ને એ ડિવાઈડ થઈ ગઈ. હવે આખું કૌભાંડ એવું હાલે છે કે રાજકોટ મહાનગરપાલિકામાં જે તે સમયે ટેન્ડર મળ્યું હતું, એ ટેન્ડરમાં શરતો એવી નાખી છે કે જીડીએસમાં ગમે એટલા માણસો ઓછા આવે એને ગમે એટલા માણસો ગમે લાખની પેનલ્ટી લાગે. પેનલ્ટી ફક્ત 10% જ પેનલ્ટી લાગે. રાજકોટ મહાનગરપાલિકા શાસક પક્ષે એટલી બધી સુવિધા આપેલી છે કે ગમે એટલા માણસોના ઓછા આવે તો પેનલ્ટીના 10% જ લાગે. અને જ્યારે સફાઈ કામદારો બિચારા રજા રાખે તો એને એક એક બે બે દિવસની એક કપાત કરી નાખે છે. આટલો ભેદભાવ રાખે છે. અને બીજી વસ્તુ, જે સફાઈ કામદારો કામ કરે છે એ લોકોને ફરતા રાખ્યા છે. હવે 83 લોકો ફાળવેલા છે, 83 જગ્યાએ 60 થી 65 લોકો જ કામ કરે છે. જગ્યા અહીંયા લગભગ 15 થી 20 જગ્યા ખાલી છે અહીંયા, બરાબર, છતાં લોકોને ફરતા રાખે છે. એટલે અહીંયા ટૂંકમાં બહુ મોટું કૌભાંડ છે. રાજકોટ મહાનગરપાલિકા શાસક પક્ષ એ ભેગા થઈ પોતાના ઉપરથી નીચે બધા હપ્તા લે છે, કોઈ બોલતું નથી. અને જ્યાં સુધી રાજકોટ મહાનગરપાલિકા નહીં છે ત્યાં સુધી કૌભાંડ ચાલુ રહેવાનું, કારણ કે આ બધા એના નેજા કૌભાંડો ચાલુ છે. અને શાસક પક્ષને બધી આ વાતની બધી ખબર છે કે ક્યાં ક્યાં કઈ કઈ જગ્યાએ કૌભાંડો ચાલુ છે. આજ આ અમારી સમાજની બેનો દીકરો કેટલી દુખી છે તમે જોઈ લ્યો. બાળકો લઈને કામ આવવું પડશે એવી પરિસ્થિતિ છે ને. અમુક અમુક તો બેનો બિચારા ભાડે રહી છે, ટાઈમે પગાર નથી થતા. 18 18 20 20 તારીખે પગાર નાખે, 15 15 તારીખે પગાર નાખે, પીએફ નો આપે, ઈએસઆઈસી નો આપે, કોઈનું એક્સિડન્ટ થઈ જાય, કોઈ એક્સપાયર થઈ ગયા, કોઈ અવસાન થઈ ગયું, એની જવાબદારી કેની? પૂછું, જો આવનારા દિવસોમાં આ લોકો આ ભ્રષ્ટાચાર કૌભાંડો બંધ નહીં કર્યા તો આ પરિસ્થિતિની બહુ ઉગ્ર આંદોલન, આ પરિસ્થિતિ આ ઉગ્ર આંદોલનમાં ફેરવાશે અને આવનાર દિવસોમાં પરિસ્થિતિ બહુ ગંભીર થવાની છે. જય ભીમ, જય ભીમ.